બોલો બિપિનભાઈ, શું થયું?
હું ચાર ચાર વાગે મોડાસા અ, પ્રબુદ્ધ નાગરિકની મિટિંગ હતી અ, મોડા ટાઉન હોલમાં મોડાસા ભારતીય જનતા પાર્ટીની, ત્યાં હતો. ત્યાંથી પાંચ સાડા પાંચે મિટિંગ પતી, ત્યાંથી હું નીક- નીકળ્યો. વરસાદ ફૂલ ચાલુ હતો. ત્યાં હું ગોવિંદપુરથી અ, સુંદરપુર વચ્ચે ત્યાં અમે વરસાદ ચાલુ હતો, ધીમે ધીમે જતા હતા ત્યારે સામે બ્લેક કલરની થાર, અ, રાઠોડ પ્રિતેશસિંહ બહાદુર, અ, ARAVALLI જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રિતેશ રાઠોડ અને એના બે જો- અ, જોડીદાર અ, પાંડોર મુક- અ, અ, રમ- રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર, અ, લાલા શિવાભાઈ પાંડોર ઉર્ફે લાલો, આ તઈને ગાડી મારા સામે લાવી દીધી, પણ સીધી ગાડી મારી દીધી મારા ઉપર અને સીધા ગાડીમાંથી ઉતરીને મારા પર હુમલો કરી દીધો. લોખંડનો સળિયો મને માર્યો, અ, ધાર્યું હતું, મને ખેતરમાં મારતા મારતા લઈ ગયા. મારો મોબાઈલ છીનવી લીધો, મારું પર્સ છીનવી લીધું અને મને અ, હાથ પગ તોડી નાખ્યા મારા. અને મને કે તે ભ્રષ્ટાચાર કેમ બહાર પાડ્યો, તું સરપંચની ચૂંટણી કેમ લડ્યો એમ, તને પતાવી જ દેવાનો છે એમ, તને જીવતો મેલવાનો જ નથી એમ, ના તો ચૂંટણી જ કેમ લડી. અને અગાઉ બી છ સાત મહિના પહેલાં મારા પર ગાડી મારી હતી સ્કોર્પિયો, ત્યાં પણ મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. આજે આજે બીજી વખત મને આ મારી નાખવાનો પ્રયાસ કર્યો છે અને મારા હાથ પગ તોડી નાખ્યા છે. અને ARAVALLI જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ તમારી જોડે મિટિંગમાં જતા ત્યાંથી એમની મારા પર વોચ રાખી હતી, આ બહુ નીકળ્યો છે એમ. અને મારા પાછળના ગાડીઓ આવતી હતી, વોચ હું ધીમે ધીમે આવતો હતો, મને શંકાસ્પદ લાગ્યું હતું કે મારા પાછળ ગાડીઓ આવું છે, તો હું ધીમે ધીમે આવતો હતો. તો મ- મને રસ્તામાં જે મારા ગામે હું જતો હતો ત્યારે સુંદરપુર ને ગોવિંદપુર વચ્ચે વરસાદ ફૂલ ચાલુ હતો અને બ્લેક કલરની થાર, એ બ્લેક કાચ મારા સામે ગાડી લાવી દીધી જાણી જોઈને અને સીધી અડાડી જ દીધી અને મને સળિયાથી અને ધારિયાથી મને હાથ પગ તોડી નાખ્યા.